ગઢડાની અંદર પેટા ચૂંટણીનો માહોલ છે અને માધવાણી પરિવાર છે, એમની સાથે વાત કરીશું, તેઓ શું માની રહ્યા છે. તબીબ પરિવાર છે, તેમની સાથે અહીંના સ્થાનિક પ્રશ્નો, સ્થાનિક મુદ્દાઓ અને શું જોઈને તેઓ મત આપશે તે તમામ મુદ્દો પર વાત કરીશું. સૌથી પહેલાં તમારાથી વાત કરીએ, જે પેટા ચૂંટણી આવી રહી છે, પહેલાં તો આ ચૂંટણી કેટલી યોગ્ય છે અને શું જોઈને તમે મત આપશો?
હું doctor SS Madhvani general practice કરું છું ગઢડામાં. આ ચૂંટણી આવી ગઈ છે એટલે એકચ્યુઅલી જૂના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે એટલે આ કમ્પલસરી છે, ચૂંટણી તો થવી જ જોઈએ. અને આપણા વિકાસના કામો જે અટકેલા છે એ પૂરા પડી જાય એટલા માટે આ ચૂંટણી અગત્યની છે અને ખૂબ જરૂરી છે.
અત્યારે કોરોના કાળ છે, આરોગ્યલક્ષી સુવિધાને લઈને સૌથી વધુ ચર્ચાઓ થતી હોય છે. શું ગઢડામાં આરોગ્યલક્ષી સુવિધાઓ પર્યાપ્ત છે? લોકોને કોરોના કાળની અંદર આરોગ્યલક્ષી સુવિધા મળી રહી?
સૌ પહેલાં તો આપણે અહીંયા એટલો બધો કોરોના ફેલાયેલો નથી અને બધા જ ઘરે બધા સારી તકેદારી રાખે છે અને અમારે અહીંયા મેડિકલ ગ્રુપ બધું સારું છે, બધા ડૉક્ટરો સારી સેવાઓ આપે છે અને પેશન્ટ એટલા બધા ક્રિટિકલ હોતા નથી અને અમારે અહીંયા બધી સેવાઓ પર્યાપ્ત છે.
તમે અનેક ચૂંટણી જોઈ હશે વડીલ, જે રીતે આ ચૂંટણી આવી રહી છે, કોરોના કાળ છે, સિનિયર સિટીઝનને બહાર ન નીકળવું જોઈએ તે પ્રકારની સૂચના આપવામાં આવી છે. શું તમે મત આપવા જશો અને તમને યોગ્ય લાગે છે આ ચૂંટણી થઈ રહી છે?
બ્લેડ પેપર થાય મોકલે ઘરે, તો ઘરેથી મત કરી શકીએ ને એમ.
શું જોઈને મત આપશો, ઉમેદવાર કે પછી મુદ્દાઓ, કયા મુદ્દાને આધારે?
ઉમેદવારને જોઈને જ કરાય ને, કામ સારું કરે એટલે પછી એને જ મત દેવાય ને.
આ બેઠક ઉપર જે પ્રશ્નો છે, પ્રજાના શું પ્રશ્નો છે? કોઈ મુદ્દો એવો છે કે જે તમે ઈચ્છો કે જે નવો ધારાસભ્ય આવે એ કામ કરે?
એક રેલવેનું, રેલવે પહેલાં શરૂ હતી, અત્યારે બંધ છે, તો રેલવે ચાલુ થાય તો માણસોને અવર જવર થાય ને. પછી કોઈ સ્કૂલમાં મહિલા સ્કૂલ થાય.
મહિલાઓ પણ છે, એમની સાથે વાત કરીશું. જે મુદ્દો છે, તમે યુવા છો, અહીંયા મહિલા શિક્ષણને લગતી પૂરતી વ્યવસ્થાઓ છે ખરી ગઢડામાં, અને તમે શું જોઈને મત આપશો, કયો મુદ્દો રહેશે?
અહીંયા તો સુવિધા તો ઘણી છે ગઢડામાં. બસ હવે એક બચ્ચા માટે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એ શરૂ થાય એ મારી ઈચ્છા છે.
દાદી, તમે પણ આટલી ચૂંટણીઓ જોઈ છે, તમે મત આપ્યા છે, કયો મુદ્દો એવો હોય છે કે જે લોકોને સીધો અડતો હોય છે અને હજુ શું થવું જોઈએ, શું માંગ છે?
હજી એમ કે ગાર્ડનની જરૂર છે, એમ કે બીજું બધી આ રોડ રસ્તા એ બધું અમુક બધી વસ્તુ સરસ છે, પણ એમ કે ગાર્ડન છે, અમુક બચ્ચાને રમવાની સુવિધા છે, એવું બધું જરૂર છે.
બસ.
તો જે રીતે વાત કરી, મહિલાઓ માટે પણ એજ્યુકેશનની વાત છે, તમે પણ યુવા છો, શું આ વિસ્તારમાં ખૂટી રહ્યું છે? શું ધંધા રોજગાર પર્યાપ્ત છે? રોજગારી અહીંયા મળી રહી છે કે બહાર જવું પડે છે? શું સ્થિતિ છે?
સ્થિતિ તો બધી સારી છે, પણ હવે એક જીઆઈડીસીની જરૂર છે ગઢડામાં.
પર્યાપ્ત સંખ્યામાં રોજગારી મળી રહી છે અથવા તો અત્યાર સુધી જે કામ થયા એમાં આગળ શું થાય, તમારી શું ઈચ્છા છે? જીઆઈડીસી સિવાય કોઈ એવો મુદ્દો છે કે જે જોઈને તમે મત આપવાનો હોય?
રોડ રસ્તા સારા છે, બાકી રેલવેની એક જરૂર છે અને જીઆઈડીસી.
શું ખૂટી રહ્યું છે જેને જોઈને મતદારો મત આપશે અને હજુ ગઢડાનું સારું થાય એ માટે શું જોઈએ છે?
આ ભાઈએ વાત કરી એમ ઇન્ડસ્ટ્રીયલ લેવલે ગઢડા થોડુંક પાછળ છે, એટલે એમાં એક તો જીઆઈડીસી એરિયાની ખાસ જરૂરિયાત છે. નંબર 2માં કે આપણે અહીંયા હેલ્થને રિલેટેડ વાત કરું તો આપણે અહીંયા સવારે મોર્નિંગ વોક કરવા બધા જાય છે, એક્સરસાઇઝ કરવા માટે જીમ નથી આપણી પાસે, તો એક સારા જીમની જરૂરિયાત છે. પછી બાગ બગીચાની જરૂરિયાત છે અને એ સિવાય બાકી તો અમારે અહીંયા બધી સુવિધાઓ બહુ સરસ છે, જેમ કે રોડ છે, રસ્તા છે, ગટર છે, પાણી છે, સ્ટ્રીટ લાઇટ છે, એ બધું નંબર 1 છે. અને અમારી નગરપાલિકાનું ઉદાહરણ દેવામાં આવે છે ઓલ બોટાદ જિલ્લામાં કે
નહીં, આ જે ચૂંટણી છે ધારાસભ્યની છે, ધારાસભ્ય સંપર્કમાં છે ખરા? ધારાસભ્ય કોઈ દિવસ વિસ્તારમાં આવે છે? ક્યારેય અહીંયા આવ્યા હોય એવું બન્યું? આની પહેલાં કોંગ્રેસના ધારાસભ્ય હતા અને આ વખતે ચૂંટણી થઈ રહી છે. આત્મારામભાઈ વર્ષોથી અહીંયા ધારાસભ્ય રહ્યા, ધારાસભ્યને ક્યારેય જોયા છે?
ધારાસભ્ય તો રૂટીનલી અહીંયા હોય જ છે. ઘણીવાર અહીંયા કોઈ પણ સામાજિક કાર્યક્રમો હોય કે મંદિરમાં યજ્ઞ હોય કે કોઈ પણ બીજા અહીંયા અમારે કોઈ પણ ઓપનિંગ હોય, ઉદ્ઘાટન હોય, કોઈ લોકાર્પણ હોય, એમાં બધામાં ધારાસભ્યની અચૂક હાજરી હોય છે. અને
તમે ધારાસભ્યનો ક્યારેય સંપર્ક કરવાની જરૂર પડી છે? ધારાસભ્યને વિસ્તારમાં જોયા છે ખરા?
જોયેલા છે ઘણી વાર.
લોકોની વાત સાંભળે છે?
હા, સાંભળે છે.
કોઈ એવો મુદ્દો કે જે આ ચૂંટણીમાં મહત્વનો હોય સ્થાનિક સ્તરે?
સ્થાનિક સ્તરે તો બધા વિકાસના કામો થઈ ગયા છે, બસ બાકી મેં કીધું એમ આ રૂટીન જે પબ્લિક લાઈફમાં જે અમુક ઘટે છે એ બધી વસ્તુ, અને બીજો કોઈ ઇસ્યુ નથી મેજર કોઈ ખાસ જે નડતો હોય એવો કોઈ.
ધન્યવાદ. તો આ તો માધવાણી પરિવાર, જેમણે કહ્યું કે સ્થાનિક સ્તરે ઘણા કામ થયા છે, નગરપાલિકા હોય કે ધારાસભ્ય સ્તરે આ તમામ રીતે કામ થયા છે. ચૂંટણી જે આવી છે તે કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામાના કારણે આવી છે, એટલે તે કારણ ભલે હોય પણ ચૂંટણીમાં મત આપવો જોઈએ. કોરોના કાળ છે તેમ છતાં મત આપશે અને જે અલગ અલગ મુદ્દાઓ છે તે મુદ્દાઓ ગઢડાનો વિકાસ વધુ સારી રીતે થાય તેવી આશા તેઓ રાખી રહ્યા છે. કેમેરામેન અરવિંદ સાથે બ્રિજેશ દોશી, ઝી મીડિયા, ગઢડા.